મહારાષ્ટ્રમાં અને ખાસ કરીને મુંબઈમાં શિવસેના અને મનસેના કાર્યકરો દ્વારા ભાષાને લઈને કરાઈ રહેલા હુમલાઓના વિરોધ શરૂ થયો છે, ત્યારે મહારાષ્ટ્રમાં ભારતીય બંધારણ અને ભારતમાં રહેતા ભારતીય નાગરિકોનું રક્ષણ કરવા માટેની માંગ સાથે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અન્ય ભાષા ભાષી સેલ દ્વારા surat કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અન્ય ભાષા ભાષી સેલ દ્વારા surat કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર અપાયું હતું અને જણાવ્યું હતું કે મહારાષ્ટ્ર રાજ્યમાં ભાષા, પ્રાંત અને પ્રાદેશિકતાના નામે ગુજરાતી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર વગેરે સહિત ઉત્તર ભારતીય સમુદાયો પર સતત હુમલાઓ થવાને કારણે ભય અને ધાક ધમકીનું વાતાવરણ છે. આ હુમલાઓ માત્ર સામાજિક સંવાદિતાને નુકસાન પહોંચાડી રહ્યા નથી, પરંતુ દેશની એકતા અને અખંડિતતાને પણ પડકાર આપી રહ્યા છે, જે બંધારણીય અધિકારો પર હુમલો કરી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી મહારાષ્ટ્રમાં રહેતા બિન પ્રાંતીય ઉત્તર ભારતીય નાગરિકો સામે હિંસક ઘટનાઓ વધી રહી છે, જેમાં રાજ્ય પક્ષના કાર્યકરો દ્વારા ભાષા, ધર્મ અને પ્રાદેશિકતાના આધારે હુમલાઓ પણ કરાઈ રહ્યા છે. આવી ઘટનાઓ માત્ર સમાનતા અને ભાઈચારો જેવા બંધારણના મૂલ્યોનું ઉલ્લંઘન કરતી નથી, પરંતુ અન્ય રાજ્યોની સાથે ભારતીય સમુદાયોમાં પણ ભય અને અસુરક્ષાનું વાતાવરણ બનાવે છે. અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે હસ્તક્ષેપ કરો અને આ બાબતને ગંભીરતાથી લો અને ભારતની કેન્દ્ર સરકાર અને ભાજપ શાસિત મહારાષ્ટ્ર સરકાર દ્વારા વિષય પર તાત્કાલિક કાર્યવાહી કરો. કેન્દ્ર સરકાર અને મહારાષ્ટ્ર સરકારને ભારતના દરેક નાગરિકની સલામતી સુનિશ્ચિત કરવા નિર્દેશ આપો. મહારાષ્ટ્રમાં રહેતા તમામ ભારતીય સમુદાયોની સલામતી માટે નક્કર પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને અને બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન ન થાય. અને સાથે કહ્યું હતું કે અમારી માંગ છે કે આવી ઘટનાઓ ફરી ન બને. બંધારણનું રક્ષણ ન કરવા બદલ ભારતની કેન્દ્ર સરકાર અને મહારાષ્ટ્ર સરકારને આ ઘટનાઓની તપાસ કરવાનો આદેશ આપવો જોઈએ. વધતી જતી ઘટનાઓ માટે કેન્દ્ર અને મહારાષ્ટ્ર સરકારોને જવાબ માંગવો જોઈએ.
કલેક્ટર સાહેબને અમે એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી મહારાષ્ટ્રમાંથી લગભગ શરૂઆત તો નહીં કહેવાય, શરૂઆત તો ઘણા સમય પહેલાં અને ગુજરાતમાં પણ ઘણીવાર એવા છમકલા થયા હોય છે કે જ્યારે અન્ય રાજ્યોમાંથી લોકો પોતાના ધંધાર્થે આવતા હોય છે, અહીંયા વસેલા હોય છે, એમની ઉપર દાબ દબાણ કરવામાં આવે છે, ભાષાકીય દબાણ એમને કરવામાં આવે છે અને રાજ્ય છોડવા માટે એમને પ્રેશર કરવામાં આવે છે. અને હવે છેલ્લા કેટલા દિવસે અને આજે પણ આપણે જોયું છે કે મહારાષ્ટ્રની અંદર કેવા પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે. ફડણવીસ સરકાર છે એ તમાશો જોઈ રહી છે અને જે ગઠબંધન એમનું થયું છે એ એક યા બીજી રીતે અન્ય લોકો, ગુજરાતીઓ પણ મહારાષ્ટ્રની અંદર ઘણા મુંબઈમાં પણ વસેલા છે, તો એમની ઉપર પણ ઘણીવાર અત્યાચાર અને હિંસાનો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. ઇવન કેમેરામાં પણ આપણે એમને live કોઈએ કરેલું હોય છે કે એમને હિંસા પણ કરવામાં આવી છે, માર પણ મારવામાં આવ્યો છે. તો અમારું અમારી માંગ છે સરકાર પાસેથી કે એક માનવીય અધિકાર જે છે લોકોના એ છીનવામાં નહીં આવે. દરેકને ભારતની અંદર અધિકાર છે, કોઈ પણ રાજ્યની અંદર, કોઈ પણ શહેરની અંદર જઈને એ વસી શકે છે, પોતાનું કામ કરી શકે છે, પોતાના પરિવારનું ભરણ પોષણ એ જ્યાં ત્યાં રહીને કરી શકે છે. આ સંવિધાનિક અધિકાર દરેક ભારતીયને આપણા સંવિધાનમાં પણ આપવામાં આવ્યો છે અને આ અધિકારનો એમની પાસે હનન કરવું અને એમને આવી રીતે અત્યાચાર ગુજારવો કે હિંસા એમની સાથે થવી એ સંવિધાનના જે આપણા નિયમો છે એના વિરુદ્ધ જવું અને સંવિધાનનું અપમાન પણ હું કહીશ. અને હું એમ પણ કહીશ કે જ્યારે રાજ ઠાકરે દ્વારા મરાઠી ભાષા બોલવા માટે એમને પ્રેશરાઇઝ કરવામાં આવી રહ્યું છે, ત્યારે અગર રાજ ઠાકરે મહારાષ્ટ્રની બહાર જશે કોઈ પણ સ્ટેટની અંદર, તો શું એ ત્યાંની લોકલ લેંગ્વેજ બોલી શકશે? એમની ઉપર જ્યારે એ બીજાની ઉપર કરી રહ્યા છે એવો વ્યવહાર એમની સાથે જ્યારે કરવામાં આવશે ત્યારે એ શું પગલાં લેશે?
વધુમાં કહ્યું હતું કે અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે આ મામલે ઝડપી અને અસરકારક પગલાં લો, તે બિન નિવાસી ભારતીય સમુદાયોમાં વિશ્વાસ પુનઃ સ્થાપિત થાય અને દેશમાં સામાજિક એકતાને પ્રોત્સાહન મળે અને દરેક ભારતીય નાગરિકની સલામતી સુનિશ્ચિત થાય. સરકારે મહારાષ્ટ્રમાં જે ભયનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે તેને દૂર કરવાનો પ્રયાસ કરવો જ જોઈએ.